નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ટીવાય બીએ મુખ્ય ગુજરાતીમાં આપણે પેપર નંબર બાર ભણીએ છીએ અને પેપર નંબર બાર અંતર્ગત આપણે ભાષા વિજ્ઞાનનું પેપર ભણવાનું છે. મિત્રો, આપણે ભાષા વિજ્ઞાનના પેપરમાં ત્રીજા યુનિટમાં ભાષા અને આપણી જે ગુજરાતી ભાષાની ચાર માન્ય બોલીઓ છે એના વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. તો આજે આપણે જે બોલીની વાત કરવાની છે એ છે દક્ષિણ ગુજરાતની સુરતી બોલી. આ બોલી જે છે બહુ મજાની બોલી છે અને ખાસ કરીને આ બોલી એવી છે કે જેના પર પારસી ભાષાની અસર આપણને જોવા મળે છે, કારણ કે સૌથી વધારે પારસીઓ જે છે એ સુરતમાં છે, એ તમે બધા જ જાણો છો અને તમે ઇતિહાસ ભણેલો છે એટલે એની વાત હું અહીં નથી કરતી, પણ આ એક સ્પષ્ટતા કરવી જરૂરી હતી. એટલે હવે આપણે જે આ બોલીઓનો અભ્યાસ કરી રહ્યા છીએ એને આપણે એની ત્રણ લાક્ષણિકતાઓ જે છે, ઉચ્ચારણ વિષયક લાક્ષણિકતાઓ, વ્યાકરણ વિષયક લાક્ષણિકતાઓ અને શબ્દભંડોળ વિષયક લાક્ષણિકતાઓ, આ ત્રણ લાક્ષણિકતાઓને આધારે આપણે આ બોલીઓનો અભ્યાસ કરવાનો છે. હવે તમે જોઈ શકો સ્લાઇડમાં એની ઉચ્ચારણ વિષયક લાક્ષણિકતાઓ જે છે એ અહીં મૂકેલી છે. એમાં પહેલી જે લાક્ષણિકતા છે એ છે હ શ્રુતિનો અભાવ અને માન્ય ગુજરાતીના હ નો આદિ સ્થાનમાં લોપ જોવા મળે છે. એક તો જુઓ, હ શ્રુતિ અહીં બહુ ઓછો બોલાય છે અથવા તો હ શ્રુતિનો અભાવ છે, અને બીજું કે માન્ય ગુજરાતીના હનો શરૂઆત આદિ સ્થાન એટલે શરૂઆતના સ્થાનમાં અહીં લોપ થાય છે. અહીં ઉદાહરણ તમારી સામે મૂકેલા છે, જેમ કે નહીંનું ની, એટલે સૌરાષ્ટ્રીમાં અને ચરોતરીમાં હ નું વ્યાપક ઉચ્ચારણ જોવા મળતું હતું, તો વિશેષ પ્રમાણમાં એનું ઉચ્ચારણ થતું હતું, એની જગ્યાએ અહીં એનો લોપ જોવા મળે છે. એટલે આ જુઓ, એક બીજી બોલીઓ જે છે કેવી રીતે જુદી પડે છે આ રીતે ઉચ્ચારણના લીધે. તો અહીં સુરતીમાં હ શ્રુતિનો અભાવ જોવા મળે છે, એટલે નહીંનું ની, હું ની કરા, એવી રીતે અહીં હું નહીં કરુંની જગ્યાએ હું નહીં કરા જેવા શબ્દ પ્રયોગો થાય છે સુરતીમાં. ત્યારબાદ હુંનું ઉ, કહુંનું કઉ, પછી હશેનું ઓહે, હતોનું ઉતો, એટલે આ રીતે હ શ્રુતિનો અભાવ જે છે અને શરૂઆતના સ્થાનમાં એનો લોપ જોવા મળે છે. જેમ કે હતોમાં હ શરૂઆતમાં છે, આદિ સ્થાનમાં છે, તો એ એનો લોપ થઈ જાય છે ત્યાંથી, એટલે ઉતો જેવો શબ્દ પ્રયોગ થાય છે. ત્યારબાદ બીજી જે લાક્ષણિકતા છે કે અમુક સંજોગોમાં અનો એ થાય છે, કે જ્યાં અ હોય છે માન્ય ગુજરાતીમાં ત્યાં અની જગ્યાએ એ થઈ જાય છે. જેમ કે ઉદાહરણો તમારી સમક્ષ મૂકેલા છે. કાતરનું કાતેર, એટલે અહીં ત માં અ છે એની જગ્યાએ શું થયું? કાતેર એ આવી ગયો સ્વરમાં. ત્યારબાદ તાસકનું તાસેક, લખતનું લખતે, એટલે આ રીતે અમુક સંજોગોમાં જ અ નો એ થાય છે. ત્યારબાદ ત્રીજી જે મહત્વની સુરતીની લાક્ષણિકતા છે ઉચ્ચારણ વિષયક એ છે દંત્ય અને મૂર્ધન્ય વ્યંજનોની અદલા બદલી. અહીં જે આપણા દંત્ય વ્યંજનો છે એ મૂર્ધન્ય બોલાય છે અને જે મૂર્ધન્ય વ્યંજનો છે એ દંત્ય બોલાય છે, અને એના કારણે જ આપણે કેટલીક વાર surati boli જે છે એ તોતડી લાગે, એટલે પણ એ એની એક મહત્વની લાક્ષણિકતા છે. જેમ કે તમારુંનું તમારું થઈ જાય ને પંદરનું પંદર, ત્યારબાદ દુકાનનું દુકાન અને નથીનું નઠી, એટલે થની જગ્યાએ ઠ બોલાય, એટલે પછી માણસનું માનસ, એટલે આ રીતે દંત્ય અને મૂર્ધન્ય વ્યંજનો જે છે એની અદલા બદલી જોવા મળે છે સુરતીમાં. ત્યારબાદ ચોથી લાક્ષણિકતા જે છે એ ળનો લ થાય છે. આપણે અત્યાર સુધી જોયું કે પટ્ટણીમાં અથવા તો સૌરાષ્ટ્રી બોલીમાં ળનો ર થતો હતો, એની જગ્યાએ સુરતીમાં શું થાય છે? ળનો લ થાય છે. આ ઉદાહરણો તમારી સમક્ષ મૂકેલા છે. તો સોળનું સોલ, મળવાનું મલવા, ગળેનું ગલે, કેળવણીનું કેલવણી જેવા પ્રયોગો સુરતીમાં થાય છે. ત્યારબાદ પાંચમી લાક્ષણિકતા જે છે જે છે સુરતીની એ છે હણની પૂર્વે હણ કે ર નું સારૂપ્ય જોવા મળે છે અથવા તો પ્રાપ્ત થાય છે. સારૂપ્ય એટલે બે વાર એ વ્યંજન જે છે એ ઉચ્ચારાય છે. તો ઉદાહરણોમાં તમે જોઈ શકો બરણીનું બરણી થાય છે, ર જે છે એની જગ્યાએ ણ બે વાર આવી ગયો. ત્યારબાદ પારણુંનું પારણું, એટલે એનું સારૂપ્ય થઈ જાય છે, એટલે ર પણ ણ તરીકે બોલાય છે, બરાબર, એનું એક રૂપ થઈ જાય છે. સારૂપ્ય એટલે સમાન રૂપ થઈ જાય છે. ત્યારબાદ સાવરણીનું સાવરણી, બરાબર, એટલે ર ણમાં ભળી જાય છે. ત્યારબાદ છઠ્ઠી જે લાક્ષણિકતા છે એ છે શ જે મૂર્ધન્ય છે એની જગ્યાએ દંત્ય શનો અઘોષ હ થાય છે. એટલે આ બંને જે શ છે, શ અને સ, એનો અઘોષ હ થાય છે. સારોનું હારો, વલસાડનું વલહાડ, શાકનું હાક, સુરતનું હુરત, સસરોનું હહરો જેવા પ્રયોગો સુરતી બોલીમાં જોવા મળે છે. ત્યારબાદ સાતમી લાક્ષણિકતા જે છે, ક્યારેક ડ અને ન નો લ થાય છે. જુઓ, ક્યારેક જ, દર વખતે નહીં. કેટલાક ઉદાહરણો મૂકેલા છે, જેમ કે કડલુંનું કલ્લું, એટલે ડ અને ન અમુક સંજોગોમાં એ એનો લ થઈ જાય છે, બરાબર? કડલું જે શબ્દ છે એમાં કલ્લું થઈ જાય છે. અને ગાડલુંનું ગાલું, નાનુંનું નાલું, નાખેનું લાખે જેવા પ્રયોગો આપણને જોવા મળે છે. ત્યારબાદ આઠમી જે લાક્ષણિકતા છે એ છે વ્યંજનને બેવડાવવાનું વલણ સુરતીમાં જોવા મળે છે. જેમ કે દીઠો, એમાં એક જ વાર ઠ ઉચ્ચારાય છે, એની જગ્યાએ સુરતીમાં શું થાય? દીઠો, એટલે બે વાર ઠ ઉચ્ચારાય છે, વ્યંજન બેવડાય છે. પછી કાચોનું કાચો, પછી પેઠોનું પેઠો જેવા પ્રયોગો જોવા મળે છે. છતાંનું છતાં, ભારપૂર્વક અહીં વ્યંજનો ઉચ્ચારાય છે, બેવડાય છે વ્યંજનો. ત્યારબાદ નવમી લાક્ષણિકતા જે છે એ ભૂત કૃદંત રૂપોમાં વ્યંજન પછી ય પછી સ્વર શ્રુતિ અને પછી અંતે વ્યંજન આવે છે. જુઓ, ભૂત કૃદંતના રૂપોમાં વ્યંજન પછી શું આવે? ય શ્રુતિ, અને ય શ્રુતિ પછી સ્વર શ્રુતિ, એટલે ય પછી સ્વર બોલાય અને પછી અંતે પાછો વ્યંજન આવે. ઉદાહરણો આપેલા છે, ઉદાહરણ દ્વારા તમે આ વાતને વધારે સારી રીતે સમજી શકશો. ખાધેલું, એની જગ્યાએ શું થઈ ગયું? જો અહીંયા ય નથી ક્યાંય, પણ ય ઉમેરાય છે, આ ય પછી સ્વર બોલાય છે અને પછી પાછો અંતે વ્યંજન આવે છે. એટલે ખાધેલુંનું ખાઈલું, ગયેલુંનું ગયલો, એટલે ચાલ્યોનું ચાયલો. એટલે ય અધૂરો બોલાય એટલે ખોળો કરેલો છે અને પછી સ્વર બોલાય અને પછી પાછો વ્યંજન આવે. ત્યારબાદ આપણે સુરતી બોલીની ઉચ્ચારણ ની જે લાક્ષણિકતાઓ આપણે જોઈ અને એના પછી આપણે હવે એની વ્યાકરણ વિષયક લાક્ષણિકતાઓ જોઈએ. તો પ્રથમ લાક્ષણિકતા જે છે વ્યાકરણ વિષયક એ છે સહાયકારક છના રૂપોના અંત્ય સ્વરનો લોપ થાય છે. સહાયકારક એટલે જે વાક્યના અંતે છે કે છું કે જેવા ક્રિયાપદો આવે છે એને સહાયકારક ક્રિયાપદો કહેવામાં આવે છે. એટલે આ જે સહાયકારક છ ના રૂપોના અંત્ય સ્વરનો લોપ થાય છે. એમાં જે સ્વર રહેલો છે, જેમ કે છુમાં ઉ છે, છેમાં એ છે, એ અંત્ય સ્વરનો લોપ થઈ જાય છે સુરતીમાં. ઉદાહરણ તરીકે હું મારું છું, તો એનું શું થશે સુરતીમાં? હું મારું છ, એટલે ઉ નો લોપ થઈ ગયો ત્યાં. ત્યારબાદ બીજું ઉદાહરણ છે તે આવે છે, એમાં એ છે સહાયકારક ક્રિયાપદમાં સ્વર, તો એનું સુરતીમાં શું થશે? તે આવત છ. એટલે અંત્ય જે જે સહાયકારક ક્રિયાપદોમાં સ્વર આવે છે તેનો સુરતીમાં લોપ થઈ જાય છે. પછી બીજી જે લાક્ષણિકતા છે એ છે ભવિષ્યકાળ પ્રથમ પુરુષ એક વચનમાં આ વાળું રૂપ જોવા મળે છે. એટલે ભવિષ્યકાળ પ્રથમ પુરુષ અને એક વચન જ્યાં હોય અને ત્યાં આ વાળું રૂપ જે ખાસ કરીને સુરતીમાં થાય છે. એટલે અવાળું રૂપ નહીં, પણ એક વચનમાં હંમેશા અવાળું રૂપ આવે, એની જગ્યાએ સુરતીમાં શું થઈ જાય છે? આ વાળું રૂપ થાય છે. એટલે ઉદાહરણમાં તમે સમજી શકો છો કે હું ખાઈશ, પ્રથમ પુરુષ તમને બધાને ખબર છે કે પ્રથમ પુરુષ એક વચન એટલે હું નો પ્રયોગ, એટલે હું ખાઈશની જગ્યાએ હું ખાવા, એટલે અવાળું રૂપની જગ્યાએ શું થઈ ગયું? આ વાળું રૂપ આવે છે. પછી હું જઈશની જગ્યાએ હું જાવા, હું લખીશની જગ્યાએ હું લખા, હું કરીશની જગ્યાએ હું કરા જેવા પ્રયોગો સુરતીમાં જોવા મળે છે. ત્યારબાદ ત્રીજી લાક્ષણિકતા જે છે એ ભૂતકૃદંતના યની હેરફેર થઈ જાય છે. એટલે જ્યાં ય આવતો હોય એ આગળ પાછળ એનું સ્થાન પરિવર્તન થઈ જાય. તમે ઉદાહરણમાં જોઈ શકો છો, કાપ્યો માં પ આગળ છે ને ય પાછળ છે. સુરતીમાં શું થઈ જાય? કાયપો, એટલે ય આગળ આવી ગયો ને પ પાછળ જતો રહ્યો. એટલે ભૂતકૃદંતના ય ની હેરફેર થાય છે, એનું સ્થાન પરિવર્તન થાય છે. પછી ચાય ચાયલોનું સોરી ચાલ્યોનું ચાયલો અને બોલ્યોનું બોયલો જેવા પ્રયોગો સુરતીમાં જોવા મળે છે. પછી ચોથી લાક્ષણિકતા જે છે વ્યાકરણ વિષયક એ એ છે કે દ્વિતીય ભૂતકૃદંતનો બહોળો ઉપયોગ થાય છે. દ્વિતીય એટલે બીજા ભૂતકૃદંતનો અહીં વિશેષ ઉપયોગ સુરતીમાં જોવા મળે છે. જેમ કે ગયોનું ગયેલો, પછી ખાધેલુંનું ખાયલું જેવા પ્રયોગો સુરતીમાં થાય છે અને વિશેષ પ્રમાણમાં થાય છે. પછી સંકેતાર્થના તેવાળા રૂપનો ઉપયોગ અથવા તો એનો પ્રયોગ પણ સુરતીમાં થાય છે. ઉદાહરણ તરીકે ચાલતનું ચાલતે, એટલે તેવાળા રૂપો જે છે એ અહીં પ્રયોજાય છે સુરતીમાં. મુકતનું મુક્તે, કરતનું કરતે. ત્યારબાદ છઠ્ઠી જે લાક્ષણિકતા છે એ છે એને સ્થાને ઈનો પ્રયોગ સુરતીમાં જોવા મળે છે. તમે જુઓ, આ ખાસ કરીને તમે પણ પહેલી નજરે પકડી પાડો એવી આ સુરતીની લાક્ષણિકતા છે. જેમ કે ચાલનેનું ચાલની, બોલનેનું બોલની, બેસનેનું બેસની, આવનેનું આવની જેવા પ્રયોગો તમને સુરતીમાં થતા જોવા મળે. ત્યારબાદ આપણે સુરતી બોલીની શબ્દ ભંડોળ વિષયક લાક્ષણિકતાઓ જોઈએ. બહુ મજાના કેટલાક શબ્દો અહીં છે. ખાસ કરીને અહીં તમે જુઓ કે એક જ આપણે માન્ય ભાષામાં જેમ કે છોકરા છે તો બોલીમાં એના માટે કેટલા વિશેષ શબ્દો છે. જેમ કે સૌરાષ્ટ્રીમાં આપણે જોયું કે દીકરા માટે અથવા દીકરી માટે ગગો કે ગગી. ત્યારબાદ આપણે જે પટ્ટણીમાં જોયું કે છોકરો અને છોકરી માટે શબ્દ છોડો અને છોડી, તો અહીં સુરતીમાં એ જ શબ્દ માટે છોકરા માટે પોયરો અને છોકરી માટે પોયરી જેવા પ્રયોગો આપણને જોવા મળે કે એટલે એ આ બોલીની પોતાની શબ્દ ભંડોળ વિષયક વિશેષતાઓ છે. પછી એનું એવણ, તે બાજુ માટે તીફા, પછી ત્યારેનું તિવારે, પછી સવાકોનું હવાકો, બાપા તો બાવા. જો આ તમે પારસીનો પ્રભાવ જે છે અહીં જોઈ શકો છો. ત્યારબાદ ઉછેરવુંનું ઉધેરવું, ચાનું ચાઈ, ધીરેથી માટે ખાસ કરીને સુરતમાં જ આ શબ્દ પ્રયોગ થાય છે આસ્તેથી. અને તમે જોશો કે સુરત બાજુથી જે લોકો આવતા હોય એના મોઢે આ શબ્દ પ્રયોગ તમે સાંભળી શકો છો. એટલે ધીરેથી આસ્તેથી કર એમ. એટલે પણ માટે બી, એ બી આવે છે મારી સાથે. આપણે માન્ય ગુજરાતીમાં શું કહીએ, એ પણ મારી સાથે આવે છે, પણ સુરતીમાં શું બોલાય, એ બી મારી સાથે આવે આવે છે, અથવા તો એ બી મારી સાથે આવા જેવા શબ્દ પ્રયોગો સુરતીમાં થાય છે. પછી આ બાજુ માટે આફા, પછી સાપ માટે આપણે જોયું હતું સૌરાષ્ટ્રીના શબ્દ ભંડોળમાં એના માટે ત્યાં શબ્દ હતો એરું, તો અહીં સુરતીમાં શબ્દ પ્રયોગ છે મોટો જીવ. એટલે આ જો આપણી gujarati ભાષા અને બોલીની વિશેષતાઓ છે કે એક જ શબ્દ માટે અનેક બોલીઓમાં પણ જુદા જુદા શબ્દો પ્રયોજાય છે. પછી ગાંડો થયો એના માટે ઘેલા કાઢે. અહીં ઘણીવાર સાંભળવાની મજા આવે ને હસવું આવે, રમૂજ થાય એ પ્રકારના શબ્દ પ્રયોગો સુરતીમાં થાય છે. અને ખાસ કરીને પારસીનો પ્રભાવ અહીં આ શબ્દ ભંડોળ પર પણ જોઈ શકાય. હવે આપણે જે બોલીઓનો મુદ્દો છે એ અહીં પૂરો કરીએ છીએ. આપણે ચારે ચાર જે ગુજરાતની માન્ય બોલીઓ છે એની એક પછી એક આપણે વાત કરી છે. આ દરેક બોલીઓના જુદા જુદા વીડિયો છે જે તમે જોઈ શકો છો. અસ્તુ.